નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લહેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો મિત્રો. અને ત્યારે તમે રાહ જોતા હશો કે અભિષેક સર કેદુના આઈએમપી ની રાહ જોઈ છે, બધા ધોરણમાં આપો છો તો અમારા ધોરણમાં પણ કંઈક આઈએમપી આપો કે પરીક્ષા આવે તો અમે સારો સ્કોર કરી શકીએ. તો આજે તમારા માટે હું સાયન્સ માટે મસ્ત મજાના પ્રશ્ન જવાબ લઈને આવ્યો છું કે આટલા આઈએમપી પ્રશ્ન કરી લીધા, આમાંથી તમારા બોર્ડના પેપરમાં પ્રશ્ન ગુજરાતી હશે. તમારે આને લખવું હોય તો લખી લ્યો. આ વિડીયોની પીડીએફ જોતી હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં નંબર છે, મળી જશે. મેધા આપવા માટે કયા કયા દેવોને પ્રાર્થના કરવામાં આવી છે? હવે એ તો તમને ખબર જ છે કે ભાઈ વરુણ દેવ, પ્રજાપતિ બ્રહ્મા, અગ્નિદેવ, ઇન્દ્ર અને વાયુદેવ, એમને પ્રાર્થના કરી છે. આ મોસ્ટ ટાઈમ પ્રશ્ન, એકલો ખાનાર શું ખાય છે? તો અન્ન નહીં, પાપ ખાય છે. અન્ન તો વહેંચીને વાપરવાની અને ખાવાની વસ્તુ છે. ઇન્દ્રદેવને શું ધારણ કરવા પ્રાર્થના કરે છે? તો આ ઇન્દ્રદેવને કર્મ નિપુણતાની ખ્યાતિ તથા સૌભાગ્યને પોતાનામાં ધારણ કરવા પ્રાર્થના કરે છે. હવે આવી રીતે હું બધા પ્રશ્નોના જવાબ બોલવાનો નથી, હું માત્ર પ્રશ્ન બોલું છું, જવાબો આમાં આપ્યા છે, તમે આમાં પણ જોઈ શકો છો મારા વાલાવ હાવજડાવ, અને તમે આની પીડીએફ પણ લઈ શકો છો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે દસમા ધોરણમાં હશો અને મારી પાસે કદાચ ભણીને ગયા હશો તો આઈડિયા જશે કે જે દઉં છું એ બોર્ડમાં જ હોય, બાકી દેવાનું થતું નથી, આવવાનું થતું જ નથી, વીડિયો ઉતારવાનો થતો જ નથી. પણ જેદી ઉતારવાનો થાય એટલે એ બોર્ડમાં દેખાય દેખાય દેખાય. તો હું અહીંયા પ્રશ્ન આપું છું, એ તમારી સ્કૂલમાં લેવાતી એક્ઝામમાં પણ તમને પ્રશ્ન જોવા મળશે. અખતરો કરી લેજો, પછી બોર્ડ માટે વીડિયો જોજો. માણસ કયા કારણે સતત દુઃખ ભોગવે છે? બરાબર, દુરાચારના કારણે, તો ખબર છે. કોણ માત્ર નામને ધારણ કરે છે? તો ત્રણ વ્યક્તિઓ ખબર છે, લાકડાનો બનેલો હાથી હોય, ચામડે બનેલું હરણ હોય, અને વેદ વેદાંગો જે પાંચ છે એ ન ભણેલો બ્રાહ્મણ હોય. કેવા માણસને કવિ અસદબુદ્ધિ કહે છે? મુનિ શા માટે એક જ ગુરુ કરવાના પક્ષમાં નથી? શું કામ એમ કે જાજા ગુરુ કરો? કારણ કે ગુરુ પાસેથી મેળવેલું જ્ઞાન પૂરતું હોતું નથી, સ્થિર પણ હોતું નથી. આથી શ્રેષ્ઠ બનવા ઈચ્છતા મનુષ્યએ અનેક ગુરુઓ કરવા. મુનિઓ અને રાજાની સિદ્ધિ કઈ બાબતે ભિન્ન હોય? મુનિ અને રાજામાં ફરક શું વાલા? પછી ક્ષમાને સુખનું સાધન માનનાર યુધિષ્ઠિરને દ્રૌપદી શું કહે છે? હે, આઈએમપી પ્રશ્ન છે કે ભાઈ યુધિષ્ઠિરને યુદ્ધ કરવા માટે પ્રેરણા આપતી દ્રૌપદી અંતે પૂરેપૂરા આક્રોશથી યુધિષ્ઠિરને ઠપકો આપતા કહે, જો આપ પરાક્રમ રહિત બનીને ચીરકાળ સુધી ક્ષમાને જ સુખનું સાધન માનશો, સ્વીકારશો, તો રાજચિહ્ન રૂપ ધનુષ્યનો ત્યાગ કરી જટા ધારણ કરો અને તપસ્વી બની અને અગ્નિમાં આહુતિ આપો. આપણે કાંઈ હથિયારો બથિયારો ઉપાડવાના થતા નથી. ઋષિ મુનિ બની જાઓ, સાધુ સંત બની જાઓ, હથિયારો અને બધા એને મૂકી દો, તોડી નાખો, ભાંગી નાખો, ભૂકા કરી નાખો. તમારે આનો ઉપયોગ જ ન કરવો હોય તો શું? ક્રોધ શૂન્ય માણસની મૈત્રી કે શત્રુતા અંગે દ્રૌપદી શું કહે છે? ભાઈ, યુધિષ્ઠિરની આપત્તિથી દ્રૌપદી કઈ રીતે પીડા અનુભવે છે? શું દુઃખ થાય છે? સઠ લોકો ભોળા લોકોને કઈ રીતે હણી નાખે છે? Most I M P. યક્ષ બધા ભાઈઓને શા માટે જીવિત કરે છે? એ તો તમને ખબર જ છે. યક્ષે અન્ય ચાર પાંડવોને શા માટે અચેતન કરી દીધા? ભાઈ, એકને છોડી દીધો યુધિષ્ઠિરને, બાકીના ચારને કેમ અચેતન? ખબર છે, પણ આઈએમપી છે એટલે બોલીશ કે અન્ય ચાર પાંડવોએ યક્ષના પ્રશ્નોના ઉત્તર આપ્યા સિવાય તેમજ અનુમતિ લીધા વગર સરોવરમાંથી પાણી પીધું. તેથી સરોવર પર પહેલાથી જ યક્ષ જે અધિકાર ધરાવતા હતા એને ચારેય પાંડવોને અસેથન કરી દીધા. કયા સેથન કરી દીધા? અસેથન. Most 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 I M P. પ્રિય વચન બોલનારને શું પ્રાપ્ત થાય? સર્વ લોકોનો સ્નેહ પ્રાપ્ત થાય. શું પ્રાપ્ત થાય? સ્નેહ. દેવી શારદા કેવી માળા ધારણ કરે છે? યાદ રાખજો, સ્ફટિક માળા વાળું બધું. ભાઈ, દેવરાજ ઇન્દ્ર શારદાને શા માટે વંદન કરે છે? શું કામ વંદન કરે છે ભાઈ ઇન્દ્ર ભગવાન? વ્યાયામ કેવી રીતે કરવો જોઈએ? ટીક કરી લેજો આને યાદ કરી લેજો. બોલીશ પણ ખરા હું આનો જવાબ કે વ્યાયામ કરનારે પોતાના ઉંમર, બળ, શરીરને તેમજ સમય અને ભોજન વગેરેને ધ્યાનમાં રાખી બરાબર સમજી અને વિચારીને વ્યાયામ કરવો જોઈએ. શું કરવો જોઈએ? વ્યાયામ. ભાઈ, ચાર પ્રકારના ભોજનના પરિણામો કયા કયા છે? આ કરી લેજો. ભોજનના કેટલા પ્રકારો કહ્યા છે અને કયા કયા? દિવસમાં એક વાર કરવામાં આવતું ભોજન, બે વાર કરવામાં આવતું ભોજન અને ત્રણ વાર કરવામાં આવતું ભોજન અને ચાર વાર કરવામાં આવતું. વૈદ્યની જરૂરત ક્યારે નથી રહેતી? કઈ કયા સમયે તમે ભોજન કરો છો તો વૈદ્યની તમારે જરૂરત નથી રહેતી. પાણી શા માટે ઉત્તમ છે? મસ્તક અને વેદના વિશે કવિ શું કહે છે? Most most I M P. કર્ણની દાન ક્ષમતાને કવિ કઈ રીતે સમજાવે છે? દ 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 પાઠ કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યો છે? બૃહદારણ્યક.
દાનવોએ દ વર્ણનો દયા કરો એવો અર્થ શા માટે લીધો? કારણ કે દાનવો તો છે તો એ ભાઈ હિંસા જ કરે, ભૂકા જ કાઢે, ધડબડાટી ધાણા જીરું જ બોલાવતા હોય. મુસાફરને કાદવમાં ખૂપેલો જોઈ વાઘે શું કહ્યું? તું ઊંડા કાદવમાં પડ્યો છે, આથી હું તને બહાર લાવું, તું ત્યાં ત્યાં ઊભો રહે એટલે મારું જમવાનું થઈ જાય વાલા. વાનરો સાથેના વાસને ભરત કેમ દુઃખદ માને છે? રામ અને સુગ્રીવ કઈ બાબતને સમદુખિયા છે? ભાઈ રામ અને સુગ્રીવમાં મોસ્ટ ટાઈમ છે એટલે કહું છું, બે એક હરખું શું છે? બેનામાં દુઃખ કેવું? તો કે ભાઈ સુગ્રીવ છે એની પત્નીને તેના ભાઈ વાલીએ અપહરણ કર્યું અને રામની પત્ની સીતાનું હરણ રાવણે કર્યું, તો બે સમદુખિયા થયા. સીતાના અપહરણના સમાચારથી દુખી ભરત ક્યાં જાય છે? હમ જનસ્થાન છોડીને રામ ક્યાં ગયા હતા? વર વધુ કોને કોને સાક્ષી માની? સાત પગલા ભરે છે, મોસ્ટ આઈએમપી. અગ્નિને કોનો પ્રતિનિધિ માનવામાં આવે છે? દેવતાઓનો. ભગવાન છે એ પોતે જમવા માટે નથી આવતા, પણ એવું કહેવાય છે કે યજ્ઞકુંડ હોય, બ્રાહ્મણો મંત્ર બોલ્યા હોય, ઓમ સ્વસ્તિના ઇન્દ્ર વ્રતસ્રવાહ સ્વસ્તિનઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિનસ્તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિનો બૃહસ્પતિર્દધાતુ સ્વાહા. તો સ્વાહા આપ્યા તો જે દેવતાનો મંત્ર હોય દેવતાની આહુતિ અગ્નિદેવ સ્વીકારે છે અને પછી અગ્નિદેવ બધા દેવતાઓને એની આહુતિ પહોંચાડે છે. આવું શાસ્ત્રમાં કહેલું છે. પ્રદક્ષિણા એટલે શું? Most IMP. પુરુષાર્થો એનાથી મોસ્ટ, આને ટીક કરી લેજો. કયા કયા છે? ધર્મો. ધર્મે ચ અર્થે ચ કામે ચ મોક્ષે ચ ભરતર્ષભ, ઉમાં આવતું હોય મહાભારત. દયાનંદે પિતાના ઘરનો ત્યાગ શું કામ કર્યો ભાઈ? દયાનંદનું વ્યક્તિત્વ કેવું હતું? મંત્રીએ કેવી રીતે પૂતળીઓની પરીક્ષા કરી? મોસ્ટ આઈએમપી. ત્રણ પૂતળી યાદ છે ને બધાને? કેટલા કેટલા રૂપિયા? રાજાને શા માટે આશ્ચર્ય થયું? શ્રમ વર્ણનમ પાઠના આધારે આશ્રમનું વર્ણન કરો. આને છોકરાઓ થોડુંક કઠિન છે, પણ હું તો કહું આને કરી લેજો આ વખતે હો, મને આવું હુજી આવે. વસુ સંકીર્તનનો આશય શું? વિદૂષક ચારુદત્તને વસંતસેનાના આગમનના સમાચાર કેવી રીતે આપે છે? કુંભીલક વિદૂષકને વસંતસેનાના આગમનના સમાચાર કેવી રીતે આપે છે? વિદૂષકના મતે ચારુદત્તના ઘરે વસંતસેના શા માટે આવી? આજકાલ મહાન માણસો શું કરે છે? Most time. પ્રાચીન કાળમાં ગ્રંથનું સ્વરૂપ કયું હતું? શાસને કાગળની મુદ્રામાં સી સી વિશેષતાઓ મૂકી છે? આ પ્રશ્નો કરી લ્યો મારા હાવજડાઓ હાવજડિયું, ધોરણ બાર સાયન્સમાં કે આર્ટ્સમાં હોય, આની અંદરથી તમારો બેઠે બેઠો પ્રશ્ન. હું એમ કહું છું કદાચ તમે જૂનું પેપર એ તમારું જુઓ, મેં અહીં જે કીધું ને એમાંથી પ્રશ્ન હશે. અને હજી આવા નવા ધોરણ બારના મોસ્ટ આઈએમપી પ્રશ્ન બોર્ડના પેપર સુધી જોતા હોય અને બોર્ડનું પેપર જ જોતું હોય એવું સમજી લ્યો, કારણ કે જેટલા આ પ્રશ્નો આવશે ને એમાં એમાંથી જ બોર્ડનું પેપર હશે તમારું. તો આવું જોતું હોય તો જલ્દીથી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો, કારણ કે હવે ધોરણ બારમાં પણ ભૂકા બોલવાના છે, ધોરણ બારમાં પણ ધડબડાટી ધાણા જીરું બોલશે. તો નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.